સાંપ્રત સંસ્થામાં સ્પેશિયલ શિક્ષકો માટે 2 દિવસની આરસીઆઈ માન્ય તાલીમનું આયોજન. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જુનાગઢ સંસ્થા ખાતે સીઆરસી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જુનાગઢ જિલ્લામાં દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતા સ્પેશિયલ શિક્ષકો માટેની 2 દિવસ તારીખ 3 અને 4 જાન્યુઆરી આરસીઆઈ માન્ય તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. સંસ્થા દ્વારા સીઆરએ તાલીમનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આજે તા. 3 જાન્યુઆરી 2025ના રોજ આ તાલીમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં બાળ કલ્યાણ સમિતિ જૂનાગઢના ચેરપર્સન શ્રી ગીતાબેન માલમ તથા સદસ્ય શ્રી કંતબેન વ્યાસ, રાષ્ટ્રીય અંધાજન મંડળ જૂનાગઢના શ્રી ભૂપભાઈ ડાવરા તથા ઉર્વશીબેન પટેલ, તપનભાઈ જીકાર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. સીઆરસી અમદાવાદ તરફથી ડાયરેક્ટર શ્રી ડો. અજીત સાહેબ, પ્રિયંકાબેન ચૌહાણ, શ્રી ભૂપેન્દ્ર કુમાર. 2 દિવસ અલગ અલગ મુદ્દા પર તાલીમ આપવામાં આવશે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્ર
नमस्कार सर। सर, सीआरसी अहमदाबाद और संपर्क सोसाइटी के द्वारा कोलैब करके आरसीआई के द्वारा आयोजित 2 दिन का यहाँ पे पुनर्वास ट्रेनिंग प्रोग्राम करवाया जा रहा है, जहाँ पे डिफरेंट डिफरेंट स्पेशल एजुकेटर्स आए हैं जूनागढ़ डिस्ट्रिक्ट से और उनके साथ कोलैब करके हम इस आयोजन का शुभारंभ कर रहे हैं आज, जहाँ पे हम बच्चों को कैसे ट्रेन करना है, कैसे उनको पढ़ाया जाना है, जिसके लिए हमारे पास नई नई विधियां हैं, उनके बारे में अवगत करवाया जाएगा।
कितने दिन का?
सर, 2 दिन का कार्यक्रम रहेगा यहाँ पे।
નમસ્કાર. સાંપ્રત સંસ્થા વિજાપુર રોડ ઉપર આવેલી છે. ત્યાં તારીખ 3જી અને 4થી જાન્યુઆરીના દિવસે દિવ્યાંગ બાળકોને ફિલ્ડમાં જઈને જે શિક્ષકો ભણાવે છે તેને અપડેટ કરવા માટે સરકારશ્રીના નિયમ મુજબ આરસીઆઈ નવી દિલ્હી દ્વારા આયોજિત 2 દિવસની યુનિવર્સલ ડિઝાઇન ફોર લર્નિંગ એ વિષય ઉપર શિક્ષકો તાલીમ લેશે. 50 શિક્ષકો તાલીમ લેશે. આ 2 દિવસની તાલીમથી એમને પોઈન્ટ્સ મળે છે અને આ 2 દિવસની તાલીમમાં અપડેટ થઈ અને ફિલ્ડના દિવ્યાંગ બાળકોને નવું કંઈક આપવા પ્રયત્ન થશે.
ગીતાબેન માલમ, સીડબ્લ્યુસી ચેરમેન શ્રી. આજરોજ અહીંયા જે સ્પેશિયલ બાળકો હોય એને ટ્રેનિંગ આપવા, દિવ્યાંગોને ટ્રેનિંગ આપવા માટેનો જે શિક્ષકોનો તાલીમ વર્ગ યોજાયો છે, તેમાં આવેલ શિક્ષકોને અને એક માતા પિતામાં અવેરનેસ આવે કે જે એક વાલીવાળા બાળકો કે ખરેખર અનાથ બાળકો છે તેને તો જો સંસ્થામાં મૂકે તો ચાલે, પરંતુ ખરેખર જે મા બાપ વાળા બાળકો છે એને જો આપણે એક વાલી તરીકેની જવાબદારી નિભાવીએ તો આવી સંસ્થામાં ખરેખર બાળકોને ઓછા મૂકવા પડે, એવો એક અમારો અવેરનેસનો કાર્યક્રમ પણ અમે કરીએ છીએ અને આ ટ્રેનિંગના માધ્યમથી આમ જનતાને એક અમે અવેરનેસ માટે પ્રોત્સાહિત કરીએ છીએ.
આજે આપણી સંસ્થામાં એક સ્પેશિયલ જે શિક્ષકો છે જુનાગઢના, એના 50 શિક્ષકોનો આ ટ્રેનિંગ ચાલુ થઈ છે. આ ટ્રેનિંગમાં જે દર વખતે, દર વર્ષે જે કઈ નવું નવું અપડેટ થતું હોય કે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકાય, એવા અપડેટ સાથેની આજે 2 દિવસની આ ટ્રેનિંગ ચાલુ રહેવાની છે. અમદાવાદ સીઆરસી સંસ્થાના માધ્યમથી આ ટ્રેનિંગ પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં સમગ્ર જુનાગઢ જિલ્લામાં જે દિવ્યાંગ બાળકોને ભણાવે છે એ તમામ શિક્ષકો આ ટ્રેનિંગમાં ભાગ લઈ રહ્યા છે. આ ટ્રેનિંગથી એમને તો પોઈન્ટ મળશે જ, પણ સમાજમાં જે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકે એવા અલગ અલગ જે સુધારા વધારા થયા હોય એ આ તજજ્ઞો આ ટ્રેનિંગમાં એમને સમજાવી અને દિવ્યાંગોને સારો લાભ એવો આ મુખ્ય હેતુ છે. આ ટ્રેનિંગના ઉદઘાટનમાં અમારા સીડબ્લ્યુસીના ચેરમેન શ્રી ગીતાબેન, તેમની સાથે કનકબેન તેમજ અંધજન મંડળ જુનાગઢના ભૂપેન્દ્ર કુમાર, સીઆરસીના ભૂપેન્દ્રભાઈ, તો સાથે ઉર્વશીબેન, તપનભાઈ ઉપસ્થિત રહી અને એમનું ઓપનિંગ દીપ પ્રાગટ્ય એટલા માટે અમે દિવ્યાંગ બાળકો સાથે કરેલું છે કે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગોને ભણાવે છે અને દિવ્યાંગો સાથે કામ
કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ કેશોદ ખાતેથી 6 રૂપિયા 51 કરોડના 110 વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. 88 કેશોદ વિધાનસભા મતવિસ્તારના નાગરિકોને વિકાસ કાર્યોની ભેટ. રૂ. 68.35 લાખના 19 વિકાસ કામોનું લોકાર્પણ તથા 5 રૂપિયા 82 કરોડના ખર્ચે નિર્મિત થનાર 91 વિકાસ કામોનું ખાતમુહૂર્ત. ઘેડ પંથકમાં પૂરની સમસ્યાના નિરાકરણ માટે પ્લાન તૈયાર. અંદાજે રૂ. 450 કરોડના ખર્ચે ઘેડ પંથકમાં પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. ગુલામીના પ્રતીકોને ત્યજીને આપણી ગૌરવશાળી વિરાસતમાંથી પ્રેરણા મેળવી દેશને આગળ વધારવા માટે યોગદાન આપીએ. વિકસિત અને સમૃદ્ધ ભારતના નિર્માણ માટે સામૂહિક પ્રયાસો અનિવાર્ય. આદર્શ નાગરિક તરીકે દેશ અને સમાજ માટેના કર્તવ્ય નિર્વહન કરવા કેન્દ્રીય મંત્રીશ્રીનું પ્રેરક આહવાન. જૂનાગઢ, તા. 4 ભારત સરકારના શ્રમ અને રોજગાર, રમત ગમત અને યુવા બાબતોના મંત્રી શ્રી ડો. મનસુખભાઈ માંડવિયાએ આજે કેશોદ ખાતેથી જન સુખાકારી અને માળખાકીય સુવિધામાં વધારો કરતા 6 રૂપિયા 51 પૈસા કરોડના 110 વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. કેન્દ્રીય મંત્રીશ્રીએ કેશોદ ટાઉનહોલ ખાતેથી 88 કેશોદ વિધાનસભા મતવિસ્તારના રૂ. 68.35 લાખના 19 વિકાસ કામોનું લોકાર્પણ તથા 5 રૂપિયા 82 પૈસા કરોડના ખર્ચે નિર્મિત થનાર 91 વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું.
આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ સંબોધતા જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા 25 વર્ષના શાસનકાળમાં પ્રાથમિક જરૂરિયાતો અને સુવિધાઓનો સંઘર્ષ પૂર્ણ થયો છે. એટલું જ નહીં, રાજ્યની અવિરત વિકાસ યાત્રાથી ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. ડોટ. આ પ્રસંગે કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમે વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્તનો ઉલ્લેખ કરતા પ્રાસંગિક સંબોધન કર્યું હતું. કેશોદ વિધાનસભા મતવિસ્તારમાં 6 રૂપિયા 51 પૈસા કરોડના 110 વિકાસ કાર્યોમાં તાલુકા પંચાયત કેશોદ અને માંગરોળ, નગરપાલિકા કેશોદ, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય અને પંચાયત સહિતના વિભાગના રોડ રસ્તા, પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા સહિતની માળખાકીય સુવિધાઓના કામોનો સમાવેશ થાય છે. તાલુકા વહીવટી તંત્ર કેશોદ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, નગરપાલિકાના commissioner Shri D. M. Solanki, assistant collector Aishwarya Dubey સહિતના સ્થાનિક પદાધિકારી, અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આસિસ્ટન્ટ કલેક્ટર અને કેશોદના અધિકારી સુશ્રી વંદના મીણાએ શાબ્દિક સ્વાગત અને મામલતદાર શ્રી સંદીપ મહેતાએ આભાર વિધિ કરી હતી.
મકાન વિભાગ સ્ટેટ ના રકમ રૂપિયા 125 લાખના બગસરાથી બાલાગામ કિલોમીટર 3.600 અને થી 7300 રોડનું ઈ ખાતમુહૂર્ત.
સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓના માધ્યમથી આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણો કરવામાં આવ્યા છે. આજે કેશોદ જેવું નગર હોય તો એક સારી મોટી હોસ્પિટલ છે અને રોજની 600થી વધારે ઓપીડી આ હોસ્પિટલની અંદર જોવામાં આવતી હોય છે.
રોટી, કપડા અને મકાનનો સંઘર્ષ પૂરો થયો, પરંતુ અત્યારે સમગ્ર રાજ્યની અંદર રોડ, પાણી અને લાઇટ ઉપલબ્ધ થઈ ગયા છે. આ સુવિધાઓ, સગવડતાઓ તમે ચૂંટેલી સરકાર, તમે ચૂંટેલા જનપ્રતિનિધિઓ, તમે મૂકેલો વિશ્વાસ, એ વિશ્વાસને માં અમે લોકોએ ખરા ઉતરવાની કોશિશ કરી, પ્રયાસ કર્યો, એનું પરિણામ છે. અને એટલા માટે સમયકાલીન પરિસ્થિતિ અનુસાર આપણી માંગ બદલતી જાય, આપણી અપેક્ષાઓ બદલતી જાય, આપણી જરૂરિયાતો પણ બદલતી જાય. આપણે ક્યારે કલ્પના નહોતા કરતા કે કોઈ જનપ્રતિનિધિ ગામ પોતાના વિસ્તારની અંદર પ્રવાસ માટે નીકળ્યા હોય, ધારાસભ્ય, સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, અને આપણે કહીએ કે આ બ્રિજ થવો જોઈએ અને સરકાર 500-600 કરોડ રૂપિયા કામ માટે મંજૂર કરી દે. દોસ્તો, આ સાચી લોકશાહી છે.